હેલો ફ્રેન્ડ, આ છે મારા ફ્રેન્ડની નવી ગાડી. તો આપણે પહેલાં એને કોંગ્રેચ્યુલેશન્સ કહીએ અને એ ગાડી લઈને અમે ફરવા નીકળી પડ્યા છીએ, હું ને મારી ફ્રેન્ડ. તો વરસાદ બહુ છે, નવી ગાડી છે તો બી અમે નીકળી પડ્યા છીએ. અને અમે બે એટલે હું ને મારા હસબન્ડ નહીં, મારી ફ્રેન્ડ, હા, જેનું નામ કિરણ છે. નવી ગાડીને અમે બંને ફૂલ વરસાદમાં નીકળી પડ્યા છે ફરવા. ખબર નહીં અમારે ક્યાં જવું છે એ તો સિરિયસલી અમને નથી ખબર, પણ બસ રોડ ઉપર ફરીએ જ છીએ. વરસાદ છે, વાતો તો એટલી બધી કરી છે, કારણ કે એ બીજી જગ્યાએ રહે છે, અમે બીજી જગ્યાએ રહીએ છીએ, તો મળવાનું બી હોય, છોકરા બી ઘરે હોય છે, એટલે અમને સાચે ટાઈમ નથી મળતો પર્સનલી વાતો કરવાનો અને ગપ્પા મારવાનો. તો અમે બંને સાચે નીકળી ગયા છે પતિને મૂકીને. એણે એના હસબન્ડને બી નથી લીધા, મેં જોનીને બી નથી લીધા અને અમે બંને ફરવા નીકળી ગયા છે. ફરતા ફરતા અમે બહુ બધી વાતો કરી. વાતો કરતાં કરતાં એને તો ધ્યાન બી આપવાનું હોય છે કે કેવી રીતના ગાડી ચલાવવી. હું તો બાજુમાં બેસીને વાતો જ કરું છું. એટલે બહુ મજા આવી, પણ સરસ મજાની એક નાની ટૂર અમારી થઈ ગઈ. અમે બંને બહુ એન્જોય કર્યું. રસ્તામાં અમે ઊભા રહ્યા, મકાઈ ખાધો અને સરસ એન્જોય કર્યું.